વંદનીય સંતગણ ચરણોમાં વંદન માતાજી સૌના, સાથેની આપની સાથેની સૌ ટીમ, આપણા બેંકના ડિસ્ટ્રિક્ટ બેંકના આપણા ચેરમેન માન્ય શ્રી ડાયાભાઈ પિલિયાતરજી, રાજવી અર્જુનસિંહ બાપુ સાથે ઉપસ્થિત બધા નાગજીભાઈ, બધા આગેવાનો, તમામે તમામ વડીલો, નાગલા ગામ અને આજુબાજુમાંથી ઉપસ્થિત તમામ વંદનીય વડીલો, શ્રદ્ધામય માતાઓ, બહેનો, પ્રિય યુવાન મિત્રો, કાંજડી પરિવાર, ભુરિયા પરિવાર અને ભાટ પરિવાર સહિત સમગ્ર નાગલા ગામને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે આ ધર્મ લાભ લીધો. એકાદશીનું એકસો ને અડતાલીસ જેટલા જોડાએ સજોડે એકાદશીનું વ્રત કર્યું, પુણ્ય કર્યું અને અત્યારે ભાગવતજીની કથાનું પણ તમે બધા શ્રવણ કરી રહ્યા છો અને સંબંધીઓને પણ શ્રવણ કરાવી રહ્યા છો. એ માટે તમને બધાને હૃદયથી, પહેલા આયોજક મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. નાગલા ગામને ખૂબ સારું કામ કર્યું. મોટી સંખ્યામાં અહીંયા માતાઓ બહેનો છે, અહીંયા તો છે પણ અહીં બાજુમાં ત્યાં જોયું ત્યાં પણ બેઠા છે. હું બહાર ત્યાં આવતો હતો તો મંડપથી બહાર પણ એલઈડી લગાવી છે, ત્યાં પણ કથા સાંભળી રહ્યા છે. એટલે મને લાગે છે કે આયોજક મિત્રોનો મંડપ નાનો પડે એટલા બધા ભાવિક ભક્તો કૃષ્ણ ભક્તિની અંદર આજે રસમય છે. એટલે વ્યાસપીઠને પણ વંદન કરું કે તમારી સતત જે જ્ઞાન ગંગા વહાવો છો એને લોકો પ્રેમપૂર્વક સાંભળી રહ્યા છે, શ્રવણ કરી રહ્યા છે. ભગવાનના અલગ અલગ અવતારોના વર્ણન અહીંયા થતા હતા, ભગવાન વિષ્ણુના અલગ અલગ અવતારોના વર્ણન થતા હતા. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ સર્વલોકૈકનાથમ. ભગવાન વિષ્ણુનું અવતરણ અલગ અલગ અવતાર રૂપી થતું હોય અને ભાગવતજીની કથાના માધ્યમથી અહીંયા આપણને કથાનું રસપાન થતું હોય. ભાગવતજી માટે એવું કહેવાય છે કે મૃત્યુને પણ જીતી શકાય એ ભાગવતજી, મૃત્યુને જીતી શકાય એવું ભાગવતજી, મૃત્યુને તરી શકાય એ ભાગવતજી. ત્યાં સુધી ભાગવતજીમાં કહ્યું છે કે કોઈ અપમૃત્યુ થયું હોય તો જ્યાં સુધી આનો અવાજ પહોંચે ત્યાં સુધી એમને મુક્તિ મળે છે. અપમૃત્યુ થયેલા વ્યક્તિને પણ જ્યાં અવાજ જ્યાં સંભળાય ભાગવતજીનું ત્યાં સુધી એને જોજનો સુધી એને મુક્તિ મળે છે. તો આવું એક પવિત્ર કામ આપણી ધરતી ઉપર થઈ રહ્યું છે. તમને બધાને હૃદયથી ખૂબ અભિનંદન. તમે કથા તો આપણે બધા સાંભળીએ અને સાંભળેલી કથા છે એમાંથી કેટલું પાલન કરવાનું પણ હોય છે. તો નાની નાની બાબતો પણ જો આપણે જીવનમાં ઉતારી દઈએ તો ખૂબ સારું થાય. અહીંયા રામની વાત થઈ, રામ જન્મની વાત થઈ, તો રામમાંથી શીખવા જેવું શું ઘણું બધું છે. પરંતુ આખી રામાયણને એક બાજુ વાંચીએ, રોજ પૂજા કરીએ, આરતી કરીએ, પણ આપણે સમજવા જેવું એવું છે કે બાપા વર્ષો પહેલા બોલીને આવ્યા હોય તો પણ મારા બાપા બોલીને આવ્યા છે, એમનું વચન છે, એટલે દીકરો કહે છે કે એના માટે કરીને હું બધું છોડી દઈશ. ત્રણ વચન મારા બાપા આપીને આવ્યા છે, તે વચન પૂરા કરવા માટે મારે મારું બધું છોડી દેવું પડે. આ વાત રામાયણજી શીખવે છે. આપણે ઘણી વખત નથી કહેતા હવે તમે તો ગંડા થયા, તમને શું સમજણ પડે, હવે તમને ના સમજણ પડે એવી વાત કરીએ છીએ, તો ના, એવું નહીં. રામાયણે કીધું મારા બાપાએ જે કહીને આવ્યા છે તો એમનું વચન છે, એને આગા પાછું નહીં જવા દે. ભાઈ માટે કેવું હોય તો રામ વનમાં જવાનું હતું, લક્ષ્મણજીને જવાનું નહોતું. એ પણ રાજા દશરથના દીકરા હતા, હમણાં જ લગ્ન કરેલા હતા, ઘરે સંતાન પણ નહોતું. પરંતુ મારા ભાઈ જો વનમાં જશે તો હું અયોધ્યામાં નહીં રહી શકું, હું એના રક્ષણ માટે એમનો પડસાયો બનીને વનમાં રહીશ. એ ચૌદ વર્ષ વનમાં રહેશે તો હું વનમાં રહીશ. ભાઈ ભાઈ પ્રત્યેનો પ્રેમ આવો હોય, આ રામાયણજી શીખવે છે. રામને વનમાં જવાનું હતું, સીતા માતાને નહોતું જવાનું. પરંતુ મારા પતિ જો ત્યાં આગળ દુઃખમાં છે તો હું એની સાથે દુઃખ અહીંયા આગળ રાજમહેલમાં ન રહી શકું. એટલે સીતા માતા પણ સતત વનની અંદર એમની સાથે ગયા, રામચંદ્ર ભગવાનની સાથે ગયા. આ એક બાબત, એક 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 ઘટના આપણે જોશું તો ધ્યાન ઉપર આવશે. ભરત માટે રાજગાદી સોંપી દીધી. રાજાએ કીધું, બધાએ કીધું કે હવે તમે રાજ્યાભિષેક કરો. રામે પણ કહ્યું કે હવે તમારે રાજ કરવાનું છે, હું તો ચૌદ વર્ષ માટે બહાર છું. વચન આપ્યું કઈ કઈ માતાને. એમ કે ના, મારો ભાઈ વનમાં હોય તો હું રાજગાદી પર નહીં બેસું. એની ચાખડીઓ મૂકીને એના રક્ષક તરીકે ગામના ગુંદરે બેઠા, પરંતુ ના, હું નહીં જાઉં. ભાઈ પ્રત્યેનો પ્રેમ એટલે આવો. સ્વામી અને સેવકનો પ્રેમ તો હનુમાનજી મહારાજનો પ્રેમ. રામ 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 કહી કહી લખન રઘુબીર, સતત જેના હૃદયની અંદર પણ રામ બિરાજમાન હોય એવો પ્રેમ.
પત્ની પોતે પતિના માટે કરીને વનમાં સતત જાય છે, પરંતુ રામ ભગવાનને કેવું છે, વનમાંથી પરત આવ્યા, સીતા માતા પણ અહીં આવ્યા અને પછી ફરી પાછા સીતા માતા વનમાં જાય છે. આખી વાત તો તમને બધાને કથાની ખબર છે, પરંતુ રામ ભગવાનને યજ્ઞ કરવાનો હતો, અશ્વમેઘ યજ્ઞ, તો પતિ પત્ની પોતે સાથે બેસવું પડે યજ્ઞમાં, હવનમાં. તો બધાએ કહ્યું કે તમારા પિતાજી હતા, એમને પણ ત્રણ પત્નીઓ હતા, તો સીતાજી તો વનમાં છે, તો તમે બીજા લગ્ન કરી નાખો. અને લગ્નની અંદર તમે એમને એમ ના બેસી શકાય. લગ્નની અંદર, અરે યજ્ઞમાં તમારે પત્નીને સજોડે બેસવું પડે. તો રામ ભગવાને શું કહ્યું? ના, એવું નહીં થાય. જો મારી સીતા એક પતિવ્રતા છે તો હું એક પત્નીવ્રતા છું અને હું બીજા લગ્ન નહીં કરું. કેમ? એ એક પત્નીવ્રતા છે તો હું એક પતિવ્રતા છું. અને કાંસ્યની મૂર્તિ રાખીને એ યજ્ઞની અંદર રાખીને કીધું, ના, સીતા સિવાયની બીજી તમામ સ્ત્રીઓ મારે માતા સમાન છે. આ વાત ભગવાન રામચંદ્રજીએ આ એક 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 ઘટના કેવી વાત કરી છે રામાયણજીની અંદર. તમે જોશો તો દરેકે દરેક ઘટનાની અંદર, અને ત્યાં પછી ધોબીઓ હોય હો ભાઈ, તો એમાંથી પણ બોધપાઠ લેવા જેવું છે કે કોઈ આવીને કોઈ આવી રીતની ટીકા ટિપ્પણી કરતા હોય એના આધારે આપણે નિર્ણય ન કરાય આગા પાછા. રામાયણજીએ એ પણ શીખ્યું રામાયણજીએ એ પણ શીખવ્યું કે એક રાણીની દાસી મંથરા એ આવીને કાનમાં ગમે તે કહી જાય અને આખા પરિવારનું ખેદાન મેદાન કરી નાખે, તો આવું ન થાય એનું પણ ધ્યાન રાખવાનું શીખવ્યું કોણે? રામાયણજીએ. તો રામાયણજી આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, આ બધું યાદ રાખવા જેવું. એક એક હગા ભાઈ માટે કરીને, શેઢા માટે કરીને, એક ફૂટ જમીન માટે કરીને ભાઈઓ ભાઈ અમે ધારીઓ ઉપાડી લે, એની જગ્યાએ આ બધું ભાઈ માટે કરીને તમામ છોડી દેવાનું કામ એ રામાયણજી શીખવે છે. તો આપણે અહીંયા આપણે અહીંયા વાંચે છે, કથા વાંચે છે, આપણા જીવનમાં ઉતારવા માટે આવી અનેક ઉદાહરણો અહીંયા મળે છે, એને જીવનમાં આપણે ઉતારીએ. સ્વામીનો ધર્મ, સેવકનો ધર્મ, રાજાનો ધર્મ, પ્રજાનો ધર્મ, બધાનો ધર્મ કયો છે આપણા શાસ્ત્રોમાં કયો છે. તો એ જીવનમાં જેટલું ઉતારીએ એટલું આપણું જીવન પવિત્ર થઈ શકે. બસ, બાકી તો હવે કૃષ્ણનો જન્મ થવાનો છે. અધરમ મધુરમ નયનમ મધુરમ વદનમ મધુરમ વસિતમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ. ભગવાન કૃષ્ણનું તો બધું મધુર છે. એના માટે તો મને લાગે છે કે આપણે બધા ભગવાન કૃષ્ણનું એ મધુરાષ્ટકમનું ગાન પણ જો હોય તો કરીએ અને ભગવાન કૃષ્ણનો જન્મનો ઉત્સવ પણ કરીએ. નાગલા ગામને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ શુભકામનાઓ. અમને અહીંયા બોલાવી અમારું માન સન્માન કર્યું, સમગ્ર ગામનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. અહીંયા લાખ હજારો સંખ્યા હું માતાઓ બહેનોએ હું આવ્યો ત્યારે પોતાનો ભાઈ આવતો હોય એ જ પ્રમાણે હરખથી હેતથી બધા તાલીઓ વધાવી અને મારું સ્વાગત કરતા હતા. તમામનો હૃદયથી આભાર.
તમારો જે હેત અને પ્રેમ ને લાગણી છે ને એને અનુરૂપ થઈને હજુ પણ વધારે કામ કર્યા કરીશ અને તમારા બધાનું માથું ગૌરવથી ઊંચું રહે એ પ્રમાણે સતત પુરુષાર્થ કર્યા કરીશ, એવું તમામ વડીલોને, માતાઓ, બહેનોને બધાને વિશ્વાસ સાથે સૌનો આભાર.